તો એક વીડિયો સામે આવ્યો છે રાજકોટથી. તો હાલ વીડિયો મુદ્દે રાજકોટ મહાનગરપાલિકાએ તપાસ કરી અને તપાસમાં સામે આવ્યું કે જે કંડક્ટર છે બાબુ પરમાર, એ માનસિક રીતે અસ્થિર છે. હવે સૌથી મોટી વાત એ છે કે માનસિક અસ્થિર વ્યક્તિની ભરતી કરી દેવામાં આવી કંડક્ટર તરીકે. જો કોઈ પણ અઘટિત ઘટના બને તો જવાબદાર કોણ? રાજકોટથી અવારનવાર સિટી બસના વીડિયો સામે આવતા રહેતા હોય છે. ફરી એકવાર વીડિયો સામે આવ્યો જેમાં કંડક્ટર દારૂની હાલતમાં હોય તેવો દાવો કરાયો, પરંતુ તપાસ કરતા માનસિક અસ્થિર હોવાનું સામે આવ્યું.
આરએમટીએસની બસમાં એક ડ્રાઈવર બબડાટ કરતો હોય છે, આઉટ ઓફ કંટ્રોલ હોય છે, ક્યાંક ઇન્ટોક્સિકેટેડ હોય એવું આપણે વિડીયોમાંથી ફલિત થતું હતું. એ ધ્યાને લઈ અને ડિસિપ્લિનરી એક્શનના ભાગરૂપે અમે તાત્કાલિક અસરથી એને ટર્મિનેટ કર્યો અને એજન્સી પાસેથી અમે ખુલાસો એમ જવાબ માગ્યો કે આવું કેમ બનવા પામેલ છે. આજે rajkot સિટીના જે પેસેન્જર્સ છે એમની ગરિમા જળવાય તેના માટે આવું કેમ બન્યું છે? તો એમને પહેલાં જે બાબુભાઈ વનજીભાઈ પરમાર છે એમની પાસેથી અમને જવાબ મેળવીને આપ્યો છે. એમાં એમને માનસિક બીમારી હતી. 2.5 માસ પહેલાં એમનું રિક્રુટમેન્ટ થયું હતું અને એમને ડૉક્ટર પાસેથી રેગ્યુલર દવા લેતા હતા. એ દવાનો પુરવઠો ખૂટતા એમને બબડાટ અને એન્ઝાયટી આપણે ફીલ થઈ, પેટમાં જે પેલું થાય એન્ઝાયટી એવું એમને થતાં એમનો માનસિક કંટ્રોલ ગુમાવેલો હતો એમણે.
Rajkot મહાનગરપાલિકાની સિટી બસ અવારનવાર વિવાદોની અંદર આવતી હોય છે અને અવારનવાર તેના વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ છે તે થતા હોય છે. Rajkot મહાનગરપાલિકા જે રીતના માસ ટ્રાન્સપોર્ટ ઉપર વધુ ધ્યાન આપી રહી છે ત્યારે સિટી બસ કેટલી જે સુરક્ષિત છે તે અંગે આપણે લોકો સાથે જ વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ કઈ રીતના જોઈ રહ્યા છે અને કઈ રીતના તેઓ મુસાફરી છે તે કરી રહ્યા છે. બેન, સિટી બસમાં મુસાફરી કરો છો, કેટલી સુરક્ષિત? કારણ કે અવારનવાર અકસ્માતના બનાવો સામે આવે છે, ક્યાંક ડ્રાઈવર કંડક્ટર દારૂ પીધેલી હાલતમાં જોવા મળતા હોય, કઈ રીતના સુરક્ષિત તમે અનુભવો છો?
સિટી બસની અંદર તો એવું બનતું નથી કે દારૂ પીને આવે છે. અત્યાર સુધી હું તો 3થી 4 વર્ષથી અપડાઉન કરું છું, અત્યાર સુધી એવું જોવા મળેલ નથી. પછી ક્યારેય રેડ કેસમાં એવું બને તો કંઈ ખબર નથી.
સુરક્ષા વધારવી જોઈએ.
ના, આમ તો છે જ ઓલરેડી, પણ કોઈ એવી બસમાં હોય, ક્યારેક ગ્રાહકનો પ્રોબ્લેમ હોય, ક્યારેક આ લોકો ડ્રાઈવર કંડક્ટરનો હોય, બધાયનું મિક્સ હોય. બાકી આમ એવું જ્યાં સુધી બને છે ત્યાં સુધી લોકો સુરક્ષિતમાં જ છે.
બેન, ડ્રાઈવરોની ભરતી કરવામાં આવે ત્યારે ખાસ કયા પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે અકસ્માત અવારનવાર સિટી બસના સામે આવે છે?
ટ્રાફિકનું જોવું જોઈએ, કારણ કે અહીંયા રાજકોટની પબ્લિકને ધ્યાનમાં રાખતા બહુ વધુ પડતું ટ્રાફિક વધવા લાગ્યું છે, તો કારણ કે બસની સ્પીડ અને ટ્રાફિકના નિયમોને ફોલો કરવા માટે બહુ વધારે અગત્યનું છે.
ચોક્કસ જ અકસ્માતની જે ઘટનાઓ બને છે ત્યારે બસની સ્પીડ અને ખાસ કરીને ટ્રાફિક છે તે ધ્યાનમાં રાખવો જોઈએ. સિનિયર સિટીઝનો આપણી સાથે છે, શું કહેશો દાદા, જ્યારે તમે મુસાફરી કરો છો ત્યારે શું ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ? કારણ કે સિટી બસમાં અવારનવાર અકસ્માતો થાય છે, જ્યારે ડ્રાઈવર કંડક્ટરની ભરતી થાય ત્યારે તંત્રએ શું ધ્યાન રાખવું જોઈએ?
મારી દ્રષ્ટિએ તંત્રમાં એવું છે કે જ્યારે આપણે જેમ એસટી ગુજરાત ગવર્મેન્ટની જે પ્રી ટેસ્ટ એવી આમાંય થોડોક ટ્રેનિંગ કરીને પછી એને છે ને એમાં એક્સેપ્ટ કરવા જોઈએ કે જે ભવિષ્યમાંથી એને છે ને કોઈ પબ્લિકને, સંસ્થાને કોઈ જાતનો વાંધો ન આવે.
સુરક્ષિત અનુભવો છો જ્યારે સિટી બસમાં મુસાફરી કરો છો ત્યારે?
ના, બહુ ઓછું કરું છું હું, એટલે ન ખ્યાલ હોય મને.
ચોક્કસ જ તમામ લોકો છે તે એક જ વાત કરી રહ્યા છે કે જ્યારે ડ્રાઈવર કંડક્ટર સહિતના જે કર્મચારીઓની ભરતી કરવામાં આવે ત્યારે નિયમોનું પાલન છે તે ચોક્કસથી થવું જોઈએ અને અવારનવાર અકસ્માતની જે ઘટનાઓ સામે આવે છે ત્યારે ડ્રાઈવરને જ્યારે નોકરી પર રાખવામાં આવે ત્યારે પણ તેમના ટેસ્ટ છે તે લેવા જોઈએ. એટલે કે ક્યાંક રાજકોટવાસીઓ છે તે સિટી બસની અંદર મુસાફરીને સુરક્ષિત તો માને છે, પરંતુ ક્યાંક નિયમોનું પાલન ન થતું હોય તેવું ચોક્કસથી લોકો માની રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, rajkot.
તો તમે સાંભળ્યું કે જે એક વીડિયો વાયરલ થયો હતો રાજકોટનો કે જેમાં કંડક્ટર નશાની હાલતમાં હોય તેવો દાવો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તપાસ કરવામાં આવી તો જે કંડક્ટર છે એ માનસિક અસ્થિર હોવાનું સામે આવ્યું. એક માનસિક અસ્થિર વ્યક્તિની કંડક્ટર તરીકે ભરતી કરી દીધી હતી અને જે આ કંડક્ટર છે તેની હરકતનો વીડિયો વાયરલ થયો હતો. હવે સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે તમે ડ્રાઈવર અને કંડક્ટરની ભરતી કરો છો તો શું કોઈ પરિમાણ નથી? તમે બસ કોઈ પણ વ્યક્તિની ભરતી કરી દેશો? કારણ કે માનસિક રીતે અસ્થિર વ્યક્તિની કંડક્ટર તરીકે ભરતી કરી દેવામાં આવી અને જે રીતે આ વ્યક્તિ બસમાં હરકત કરી રહ્યો છે, વિડીયોમાં તમે જુઓ કે દરવાજાની પાસે પગ બહાર કાઢી રહ્યો છે, લટકી રહ્યો છે. જો કોઈ અઘટિત ઘટના બને તો તેના માટે જવાબદાર કોણ? અને આ એકમાત્ર ઘટના નથી, રાજકોટની સિટી બસની અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે. દાદાગીરીની ઘટના સામે આવી, મારામારીની ઘટના સામે આવી, દારૂ પીધેલી હાલતમાં કંડક્ટર અને જે ડ્રાઈવર છે તેની દાદાગીરીની ઘટનાઓ સામે આવી અને ફરી એકવાર આ વીડિયો સામે આવ્યો જેમાં જે સિટી બસ સંચાલકનું જે તંત્ર છે એ તંત્રની આ ઘોર લાલિયાવાડી સામે આવી.
C 85 નંબરની બસ છે, માધાપર ચોકડીથી આવે. કંડક્ટર આગળ બેઠા, કંડક્ટર પીધેલી વ્યવસ્થામાં છે. અહીંયા આવતા રહ્યો, સીટ ઉપર બેસી જાઓ.
ખબર વૃંદાવનથી છે. વૃંદાવનના બાંકે બિહારી મંદિરમાં ગુજરાતના